મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજની સૌથી મોટી અપડેટ, અઢારમા હપ્તા અંતર્ગત સૌથી મોટી અપડેટ આવી રહી છે. તો ડબલ સહાય હવે ખેડૂતોને મળશે. જે છ હજાર મળતા હતા, હવે સરકાર એમને આપશે બાર હજાર રૂપિયા. તો શું છે વિગતો, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂત કલ્યાણ માટે સો દિવસ એજન્ડા સાથે પૂરી તાકાતથી કામ કરવા વ્યસ્ત મોદી ત્રણ પોઈન્ટ જીરો સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની તૈયારી કરી રહી છે. તો અર્થશાસ્ત્રીઓના અને ઘણા આર્થિક મહાસંઘો જે નાણાં મંત્રાલયે સૂચના મોકલી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજનામાં ફંડમાં બે હજાર રૂપિયાનો વધારો કરી શકે છે. તો મિત્રો, કારણ કે સરકાર પણ એ ઈચ્છી રહી છે ખેડૂતોને વધારે રકમ મળી શકે. તો રકમ વધારવા કેન્દ્ર સરકાર લગભગ વીસ કરોડ રૂપિયાના વધારા ખર્ચ બોજ ઉઠાવવી પડશે. તો મિત્રો, સાથે મિત્રો, કેટલાક રાજ્યોમાં પહેલેથી જ ફંડ રકમ વધારી દીધી છે. જો કે વધેલી રકમ રાજ્યોના પોતે ઉઠાવી રહ્યા છે, પરંતુ જો કેન્દ્ર સરકાર ફંડની રકમ વધારવાનો નિર્ણય કરે તો રાજ્યના પરની નાણાકીય બોજ ચોક્કસપણે ઘટી અને સમગ્ર દેશમાં ખેડૂતોને વધેલી રકમ લાભ મળી શકે. તો મિત્રો, કેન્દ્ર સરકાર પહેલી જુલાઈ સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. તો આવી સ્થિતિમાં ખેડૂત કલ્યાણ, કૃષિ માટે ઘણી બધી યોજનાઓ જાહેરાત અપેક્ષા કરવામાં આવી રહી છે. તો પીએમ મોદી દ્વારા ત્રીજી વખત શપથ લીધા પછી તરત જ પીએમ કિસાનનો જે પ્રથમ ફાઇલ હસ્તાક્ષર કર્યા હતા અને સત્તરમા હપ્તાની તારીખ જે છે એ અઢાર જૂનના રોજ નવ કરોડ ખેડૂતોના ખાતાની અંદર મોકલી દેવામાં આવ્યા છે. તો મિત્રો, હવે સંપૂર્ણ બજેટ નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન યોજના અંતર્ગત આપવામાં આવેલી રકમમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. તો મિત્રો, ફાઈ સીસીઆઈ અને સીઆઈઆઈ એ રકમ વધારવા માટે સૂચના પણ મોકલી છે. હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ સરકાર વધારી રકમ માગ સમયથી કરવામાં આવે તો હવે બજેટ ચોવીસ પચીસની રજૂઆત પહેલાં ભારતીય પરિષદ સી આઈઆઈ અને એફઆઈ સીસીઆઈ સહિત ઘણા બધા વરિષ્ઠ અર્થશાસ્ત્રીઓ સરકાર સૂચના કરી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વાર્ષિક રકમ છ હજારની વધારીને જે બાર હજાર કરવામાં આવી શકે છે. વધુમાં છે કે રાજસ્થાન સરકારે હવે બે હજાર રૂપિયાનો વધારો કર્યો છે. તો આ જૂન પહેલા સપ્તાહમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજ્યના લાભાર્થી ખેડૂતો માટે મોટી ભેટ આપતા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વાર્ષિક બે હજારનો વધારો કર્યો છે. તો મિત્રો, હવે ખેડૂતો માટે આ રકમ વધીને આઠ હજાર રૂપિયા થઈ ગઈ છે. તો તમને જણાવીએ કે કેન્દ્ર સરકાર લાભાર્થીઓના ખેડૂતોના વાર્ષિક છ હજાર રૂપિયા વધારીને બે હજારની વધેલી રકમ રાજ્ય સરકાર ભોગવે છે અને સરકારના આ નિર્ણયથી રાજ્યમાં છપ્પન લાખ નેવ્યાસી હજાર આઠસો ને ચોપનથી વધુ ખેડૂતોને ફાયદો થશે. તો કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડ રૂપિયા બોજ પડશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં દેશભરના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને બેંક ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા જે આપવામાં આવે છે, ટ્રાન્સફર કરવામાં આવે છે. જો કે આ રકમ વધારી આઠ આઠ હજાર વાર્ષિક કરવામાં આવે તો કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડનો બોજ ખર્ચ ઉઠાવવો પડશે. તો વચલા ગાળાના બજેટમાં નાણાં મંત્રી નિર્મલા સીતારમણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે સાહીઠ હજાર કરોડ રૂપિયા બજેટ નક્કી કર્યું હતું, જેમાં હવે વીસ હજાર કરોડ રૂપિયાનો વધારો કરશે તો આ બજેટ હવે એંસી હજાર કરોડ રૂપિયાનું થશે. તો મિત્રો, જે સાથે સરકાર પણ અંતર્ગત કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને તો માટે બે હજાર પણ વધારો થઈ શકે અને મિત્રો છ હજાર, તો મિત્રો છ હજાર વધારો થાય તો ખેડૂતોનું બજેટ એકસો વીસ કરોડનું થઈ શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.